નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં છો? મજામાં જ હશો. હું વિશાલ વાઢેર આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesના online YouTube platform પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું ધોરણ પાંચ ની અંદર જે C E T ની એક્ઝામ લેવાય છે, એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, કોમન પ્રવેશ પરીક્ષા, તેના ચેપ્ટર નંબર મેટ પોર્શનના ચેપ્ટર નંબર ચૌદ ભૌમિતિક આકૃતિની ગણતરીઓ જોવાની છે. શું તૈયાર છો? તૈયાર થઈ જજો. આપણે તેર તેર ચેપ્ટર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધા છે. કદાચ તમે આ જ વિડીયો ડાયરેક્ટ જોતા હોય તો આ ન જોતા ડાયરેક્ટ જોજો. એ તેર વિડીયો જોશો એટલે આ વિડીયો જોવાની મજા જ આવ્યા કરશે. બરાબર છે? ચાલો, આ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો, ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઇબ કરજો, બાજુનું બેલ આઇકન પણ દબાવતા જજો, કારણ કે આ ચેનલ પર બહુ બધી વસ્તુ મળે છે તમને. તમે કદાચ એક વખત પ્લેલિસ્ટ જઈને તો જુઓ, ચેનલના પ્લેલિસ્ટ જોશો તો એમાં ઘણી બધી બાબતો મળશે. અને આ વિદ્યાર્થીઓ, આ એક્ઝામ આપવાથી ગુજરાત સરકાર તમને છ થી બાર ધોરણનું શિક્ષણ મફત આપે છે. ખાલી એક્ઝામ આપવાથી નહીં, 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 મેરિટમાં પણ આવવું પડે. શું થાય? મેરિટમાં પણ આવવું જ પડે. ચાલો, તો થાય. તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન આપીશું. તૈયાર છો ને? તો ચાલો જોઈએ ભૌમિતિક આકૃતિની ગણતરીમાં સવાલ નંબર એક. શું સવાલ આપ્યો છે? ધ્યાનથી પહેલા વાંચવાનો છે ભાઈ. આપેલ આકૃતિમાં બનતા કુલ ત્રિકોણની સંખ્યા મેળવો. શું મેળવવાનું છે? ત્રિકોણની સંખ્યા. જ્યારે પણ આ રીતના આપે ત્રિકોણ, કે અમે જો તમને બે ત્રિકોણ એકબીજામાં વીંટીને આપેલા છે, તો શું થાય? પહેલો ત્રિકોણ બનશે, બીજો બનશે, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો. પછી આ બનશે સાતમો ત્રિકોણ અને આ બનશે આઠમો ત્રિકોણ. એટલે તમારે અહીંયા યાદ રાખી લેવાનું છે. આ સવાલ સીધે સીધો જ મનમાં યાદ રાખી લેવાનો છે, કેમ કે ત્રિકોણની ગણતરી વાળા બધા સવાલોમાં હું શીખવાડીશ, એની ટ્રિક્સ બહુ અલગ અલગ હોય છે. બરાબર છે? પણ જ્યારે આવો સવાલ આવે, જ્યારે એમ પૂછાય છે આ રીતનું, બરાબર છે તમને, કે એક ત્રિકોણ આમ છે ને બીજો ત્રિકોણ આમ છે, ત્યારે તમારે હે ને ભૂલ્યા વગર કેટલા ત્રિકોણના જવાબમાં ટીક મારવાના? આઠ ની અંદર. મેં બતાવ્યા તમને આઠ કઈ રીતે બન્યા તે. તો જો બતાવો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો આઠ બની જ ગયા છે ને, આપણને આવડી જ ગયું છે અને પરીક્ષામાં લખવું જ છે. તો કેટલા લખી દેવાના? સીધા આઠ. સાહેબ એમ થોડું હોય, તમે જવાબ તો બતાવો. જો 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 my dear friends, yes, આવી ગયો આઠ જવાબ. આ રીતે હોય, બરાબર છે? ચલો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર બે. આપેલ આકૃતિમાં બનતા કુલ ત્રિકોણોની સંખ્યા મેળવો. જો હું તમને અહીંયા એક નવી વાત શીખવાડું, જ્યારે પણ તમને જ્યારે પણ તમને એક ચોરસ હોય અને ચોરસમાં ચોકડી પાડીને આપે ને, ચોરસમાં શું આપે? ચોકડી પાડીને આપે. જોજો સરખું ધ્યાનથી, ચોરસ અને ચોરસમાં આ રીતે ચોકડી પાડીને આપે અને ત્યારે પૂછે કે ત્રિકોણની સંખ્યા કેટલી હોય, ત્યારે શું કરવાનું ખબર છે? અંદરના ત્રિકોણ ગણી લેવાના. કઈ રીતે? સાહેબ એક બે ત્રણ ચાર ગણાઈ ગયા. એક બે ત્રણ ચાર, ચાર ના ડબલ કરી દેવાના. ચાર ના શું કરી દેવાના? ડબલ. ચાર ગુણ્યા બે બરાબર કેટલા? આઠ ત્રિકોણ હોય. આટલા નાના એવા ચોરસની અંદર કેટલા ત્રિકોણ હોય? આઠ હોય. તો અહીંયા જુઓ તમારી પાસે શું છે અહીંયા, ખાસ ધ્યાનથી. તો સાહેબ આ તો એવો એક ચોરસ એટલે આના આઠ, આ એવો બીજો ચોરસ એટલે એના આઠ, આ બેને કરવાના પ્લસ. સાહેબ હજી તમારી જગ્યા ખાલી મૂકી એનું શું? તો જો અહીંયા બતાવું, તમારે બે પ્લસ કરવાના જ્યારે આ રીતની આકૃતિ હોય ને ત્યારે. કેમ સાહેબ બે પ્લસ? જો ત્રિકોણ બતાવો, આ એક ત્રિકોણ નવો ત્રિકોણ આ બનશે અને બીજો ત્રિકોણ આ બનશે. રેડી? એટલે પ્લસ કેટલા કરવાના? બે. હવે સરવાળો કરી દેવાનો, આઠ ને બે દસ ને આઠ અઢાર, આ રીતે. રેડી? ચાલો આ રીતનો ચોરસ, ચોરસમાં ચોકડી પાડી, ચોકડી પાડીએ તો એક બે ત્રણ ચાર ત્રિકોણ મળે, ચાર ના ડબલ કરવાના, ડબલ કરો એટલે આઠ થાય. એટલે આટલાની અંદર આઠ મળે, આટલાની અંદર આઠ મળે અને બીજા એક્સ્ટ્રા કેટલા મળે? બે મળે. એ બે મળે, એક આ અને એક આવડો. રેડી? ક્લિયર છે સાહેબ? અઢાર આવે છે ને જવાબ પાછો? હા આવે, આવે જો અઢાર જ આવે. રેડી? ઓપ્શન સી કોમેન્ટ કરજો તમે જવાબ. ચલો જોઈએ નેક્સ્ટ. તો હમણાં તમને ખબર પડે કે આપેલ આકૃતિમાં બનતા કુલ ત્રિકોણની સંખ્યા મેળવો. તો હમણાં જો હું તમને એક વાત શીખવાડું, જોવો ને my dear friends, હમણાં જ તો તમે આટલાની આકૃતિનો ગોતી લીધું કે નહીં સાહેબ? આટલાનો તો અમે ગોઈતા, કેટલા આવ્યા હતા જવાબ? અઢાર. તો ચાલો હવે બીજા પ્લસ કરીએ, તો બીજા આવડા આઠ પ્લસ થશે. હા, પ્લસ પ્લસ કેટલા? આ બે વચ્ચેના થઈને બે પ્લસ થાય ને, આ બે વચ્ચેના થઈને પ્લસ બે, હજી પ્લસ એક થશે. પ્લસ એક કયો આવડો? જો મોટો ત્રિકોણ, ફાફડો ફાફડો ત્રિકોણ, સૌથી મોટો. રેડી? આનો સરવાળો કરો તો આઠ ને બે દસ ને એક અગિયાર ને અઢાર, અગિયાર ને અઢાર ઓગણત્રીસ. સાહેબ નો સમજાણું? જો ચાલો ફરી પાછું આખું રિમૂવ. આ મેં તમને એકદમ બેઝિક કીધું, તમને અમુક આવડતું એના પરથી સીધું શોર્ટકટ કરી શકાય. ચાલો પેલા તો આ આખા ત્રિકોણનું, આ યલો ત્રિકોણ, યલો ચોરસ દેખાય, યલો ચોરસની અંદર રહેલા ત્રિકોણ આઠ, એની બાજુમાં રેડ ચોરસ એટલે કે લાલ ચોરસ દેખાય એના આઠ. ચાલો એની બાજુમાં નીચે ગ્રીન, ગ્રીન દેખાય એના કેટલા? આઠ. આઠ આઠ આઠ. રેડી? ચાલો, હવે બીજું આપણને ખબર છે કે બાકી આ બે ની વચ્ચે વ્હાઈટ કરતા બ્લુ લઈ લે, આ બે ની વચ્ચે એક્સ્ટ્રા બે ત્રિકોણ થાય. કયા કયા? આ એક આવડા અને એક આવડા, બે ત્રિકોણ, એટલે પ્લસ બે થઈ ગયા. ચાલો, પ્લસ બે. અને હવે આ બે ની વચ્ચે એ ટાઈપનું થશે. ચાલો, આ ડાર્ક લઈ લઉં છું. એક ત્રિકોણ આ બનશે અને બીજો ત્રિકોણ આવડો આ બનશે. ચાલો, તો અહીંયા પ્લસ બે થઈ ગયા. અને હવે બતાવું છું, ધ્યાનથી જોજો, વ્હાઈટ કલરથી બતાવું છું કે એક્સ્ટ્રા પડ્યો. જો અહીંથી લઈને આવડો આ સૌથી મોટો ત્રિકોણ બન્યો તે દેખાણો, એટલે પ્લસ એક એક્સ્ટ્રા. એટલે આ બધાનો કરવાનો સરવાળો. હવે તો આઠ ને બે દસ, દસ ને આઠ અઢાર, અઢાર ને બે વીસ, વીસ ને એક એકવીસ, એકવીસ ને આઠ ઓગણત્રીસ. હવે તો સમજાણું ને કઈ રીતે ઓગણત્રીસ ત્રિકોણ? રેડી? ચાલો, આ સરસ મજાની ફિગર બની ગઈ છે ને આ રીતે આપણને મળશે ઓગણત્રીસ ત્રિકોણ. સાહેબ જવાબ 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 જવાબ, યસ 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 યસ, ઓગણત્રીસ. નેક્સ્ટ ચોથો, આપેલ આકૃતિમાં બનતા કુલ ત્રિકોણની સંખ્યા મેળવો. એમાં તો હોડી દેખાય છે, બે સઢ વાળી, બે શેના વાળી? બે સઢ વાળી હોડી દેખાય છે. તો જો my dear friends, મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કે હું તમને ખાસ વસ્તુ બતાવવામાં કે તમને જે અહીંયા ત્રિકોણ દેખાય છે સાહેબ, આમાં ટ્રિક્સ, આમાં નો ટ્રિક્સ, કાંઈ લાગે નહીં, આમાં સીધે સીધા ગણવાના જ રહે. તો જો આપણે શરૂઆત કરીએ. આ એક ત્રિકોણ પેલો, આ બીજો ત્રિકોણ, આ એની અંદર ત્રીજો ત્રિકોણ, અહીંયા ચોથો ત્રિકોણ, અહીંયા પાંચમો ત્રિકોણ, અહીંયા આખામાં છઠ્ઠો ત્રિકોણ અને આવડો આ સાતમો ત્રિકોણ. તો ટોટલ કેટલા ત્રિકોણ મળ્યા? સાત ત્રિકોણ. કેટલા મળ્યા? સાત. બસ, આની સિવાય કઈ મળે? કાંઈ ન મળે. જો આમાં બધું આવી ગયું, લાગત લેતું જવાનું આમાં, બરાબર છે? એટલે જોઈએ સાત આવે છે કે વધારે? હા, સાત જ આવે છે, બરાબર છે. અહીંયા આવું આપે જ્યારે જ્યારે આકૃતિ આપણી સમજની બહારની હોય, આપણે તૈયારી કરી હોય એની બહારની હોય, ત્યારે ત્રિકોણ ગણી લેવાના. ત્યારે ત્રિકોણ શું કરવાના? ગણી લેવાના. ચોરસ ગણી લેવાના, લંબચોરસ જે માગ્યું છે તે ગણી લેવાના. રેડી? ચાલો, અરે વાહ, તમારા માટે ભવ્યથી ભવ્ય આલ્ફા પબ્લિકેશન નું આવી ગયું છે નૂતન સીઈટી નવ્ય અભ્યાસક્રમ મુજબનું શ્રેષ્ઠ પુસ્તક, અદ્યતન આવૃત્તિ વાળું. આ પુસ્તક તમારા માટે એક સ્કોલરશીપ રૂપ વરદાન રૂપ સાબિત થશે. કેમ? કારણ કે આ પુસ્તકથી તમને મળવાની છે ધોરણ છ થી બાર ની સ્કોલરશીપ. જો સ્કોલરશીપ ન મળે તો શિક્ષણ મફત મળે. કેમ સાહેબ આમ કહો છો? પણ આમાં જો આ બુક લીધા પછી વાંચવી પડે, મહેનત કરવી પડે, તૈયારી કરવી પડે અને એ તૈયારીની અંદર મેરિટમાં આવવું પડે.
એ માટેનું પુસ્તક છે. પુસ્તકની કિંમત તો એમ ત્રણસો સાઠ રૂપિયા છે, પણ તમે આવી ગયા છો અમારા સરસ મજાના ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર, એટલા માટે અમે તમને આવીએ છીએ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ એસી રૂપિયાનું. એટલા માટે આ પુસ્તક તમને પડશે બસો એસી રૂપિયા. એ પણ ઓનલાઈન ખરીદી કરો, કુરિયર ચાર્જ તદ્દન ફ્રી છે. ઓર્ડર કરવો છે તો નીચેના નંબર પર કોલ અથવા વોટ્સએપ મેસેજ કરો સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર પર. પણ કોલ કરો છો અથવા વોટ્સએપ કરો છો ત્યારે લખજો કે અમે ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા બાય કરી છે અથવા તો મંગાવીએ છીએ. ચલો જોઈએ નેક્સ્ટ. કોઈ પણ શિક્ષક મિત્રો હોય કે જેને બલ્કમાં ઓર્ડર કરવો હોય તો એમના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. અને હા, એક ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. શેની અંદર? ડિસ્ક્રિપ્શનમાં આપને લિંક આપેલી છે. શેની લિંક છે? તો ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપી છે તે ફ્રી ટેસ્ટની છે. શેની છે? ફ્રી ટેસ્ટ એની લિંક છે. લિંક પર ક્લિક કરી આપ આપનું નોલેજ ચકાસી શકો છો અને પછી એમ થાય કે હજી ઘટે છે તો આ બુક દ્વારા નોલેજ વધારી શકો છો. અને સ્કોલરશીપ અથવા તો ધોરણ છ થી બારનું શિક્ષણ મફત મફત શિક્ષણ આપતી હોય તેવી શાળાની અંદર અભ્યાસ કરી શકો છો. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. આપેલ આકૃતિમાં બનતા કુલ ચોરસની સંખ્યા મેળવો. જોજો અહીંયા શું સવાલ કર્યો? અહીંયા સવાલ ફર્યો. ચાર સુધી આપણે ત્રિકોણ કરતા હતા, હવે શું કરશું? કુલ ચોરસ. શું શોધવાનું છે આપણે? ચોરસ. રેડી છો ને? ચોરસ કઈ રીતે ગોતવાના છે તો જોઈએ. ચાલો અહીંયા તો સિમ્પલ વાત છે જો my dear friends, કે જ્યારે પણ આવી આકૃતિ આપી હોય ને, આવી આકૃતિ, ત્યારે એમાં કેટલા ચોરસ હોય? પાંચ. કેટલા ચોરસ હોય? પાંચ. પાંચ પાંડવના પાંચ ચોરસ કઈ રીતે? તો જો એક બે ત્રણ ચાર, જોયું? એક બે ત્રણ ચાર અને એક આ મોટો ચોરસ એટલે પાંચ. તો ટોટલ કેટલા ચોરસ હોય? પાંચ. તો સાહેબ આમાં કેટલા થાય? તો જો એ પાંચ તો ખરા જ, આ એક, પછી આવડો આ બે, પછી આવડો આ ત્રણ, પછી આ ચાર, પ્લસ એ સિવાયનો મોટો ચોરસ એક પાંચ. રેડી? એ સિવાય તમને કઈ દેખાય? હા સાહેબ દેખાય. જો અહીંયા અંદર દેખાય, અંદર આડી આડી લીટીઓ પડી ને એનાથી એક આખો ચોરસ રચાણો, એટલે પાંચ પ્લસ એક બરાબર કેટલા ચોરસ? છ ચોરસ. કેટલા થશે? છ ચોરસ. તૈયાર? રેડી? જવાબ પણ રેડી છે તમારી માટે, છ ચોરસ. આ રીતે ગણતરી થાય છે. નેક્સ્ટ જોઈએ છઠ્ઠો સવાલ. આપેલ આકૃતિમાં બનતા કુલ ચોરસની સંખ્યા મેળવો. ચાલો તો જો તમે ઓપ્શન બોપ્શન ના જો, ડાયરેક્ટ વિચારો. સાહેબ હમણાં જ આવી આકૃતિ ગઈ એક આવડી આખી, તો સાહેબ આ આખી આકૃતિના ચોરસ છે ને અમે છ ગણ્યા હતા, તમે ગણાવ્યા હતા હમણાં, બરાબર છે? છ કઈ રીતે થયા હતા ખબર છે ને? આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર, પ્લસ આખો મોટો ચોરસ પાંચ અને વચ્ચે વાળો છ, એટલે ટોટલ અંદરના તો છ ચોરસ થઈ ગયા. પ્લસ બહારની આકૃતિ જોવો તો કેવી દેખાય છે? રેડ થી કરવી આ એક ચોરસ, આ બીજો ચોરસ, આ ત્રીજો ચોરસ ને આ ચોથો ચોરસ, અને આવડો આ છે આપણો પાંચમો ચોરસ. તો છ પ્લસ પાંચ બરાબર કેટલા થઈ ગયા? અગિયાર. રેડી થાય છે? સમજાય છે આખી ફિગર કઈ રીતે આકૃતિમાં અગિયાર જવાબ આવ્યો તે? આવી આવી ગયો, આવી ગયો, અગિયાર જવાબ આવી જાય છે. રેડી છે? સમજાય છે ને? જો આકૃતિમાં ગણવા કઈ રીતે તે હું એક્સપ્લેન કરી રહ્યો છું. તેમ છતાં ના સમજાય કોમેન્ટ કરજો, અને તેમ છતાં એમ થાય સાહેબ હજી તમે કોમેન્ટ રિપ્લાયમાં આપવામાં થોડું ઘણું આમ થયું તો તમે વિડીયો બે ત્રણ વાર જોઈ નાખો એટલે તમને આવડી જ જાય. શું થાય? આવડી જ જાય. નેક્સ્ટ સાતમું, આપેલ આકૃતિમાં બનતા કુલ ચોરસની સંખ્યા મેળવો. શું કરવાનું છે અહીંયા? ચોરસની સંખ્યા મેળવવાની છે. તો મેં હમણાં જ શીખવાડ્યું તમને કે જો આ આકૃતિ તમને જે દેખાય છે, બરાબર, આના દ્વારા બનેલી, એના દ્વારા કેટલા ચોરસ બને? પાંચ ચોરસ બને. તો આપણે હમણાં ચર્ચા થઈ ગઈ કે અહીંયા પાંચ બને. હવે બતાવવાની જરૂર મને લાગતી નથી. એ સિવાય એ સિવાય હું તમને હવે એક વસ્તુ બતાવું. જો આ પણ એક ચોરસ જ બનશે. જોજો, અહીંથી લઈને આ પણ શું બને? એક ચોરસ. થોડુંક તમને એમ થતું હશે કે સાહેબ ચોરસ જેવું નથી, પરંતુ આકૃતિમાં થોડોક માઇનોર ચેન્જ છે એટલા માટે, બરાબર. તમને એક્ઝામમાં એકદમ પરફેક્ટ ફિગર આપેલી હશે, બરાબર. એના પરથી એમ કહે કે પ્લસ એક ચોરસ થાય અહીંયા, કેટલો થાય? પ્લસ એક ચોરસ થાય છે. એના લીધે કેટલા બનશે અહીંયા? પાંચ વત્તા એક બરાબર કેટલા થઈ જાય આપણા? છ. કેટલા થાય? છ. રેડી? ક્લિયર? કઈ રીતે છ બન્યા તે? આવડા પાંચ આ ને આવડા છઠ્ઠો. કદાચ તમને ના લાગતો પણ મારા ખ્યાલથી બરાબર છે, બરાબર. આકૃતિમાં તો થોડુંક સેટિંગની અંદર ચેન્જીસ આવ્યો હોય તો, બાકી આવશે છઠ્ઠો ચોરસ. રેડી? પાંચ ચોરસ નીચેના, એક ઉપરનો બ્લુ વાળો. એટલે જોઈએ આઠમો, આપેલ આકૃતિમાં બનતા કુલ ચોરસની સંખ્યા મેળવો. કાંઈ કો ટેન્શન લેને કા, ટેન્શન નહીં લેને કા, ટેન્શન દેને કા રે બાબા. દેખો દેખો એટલે જો આ પહેલો ચોરસ, આ એક ચોરસ, આવડા બીજો ચોરસ. તો સાહેબ આના પાંચ થઈ ગયા અને પાંચ થઈ ગયા. પણ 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 જરા રૂકો, જરા સબર કરો. અહીંયા જુઓ, આ ખાનું બે વાર આવ્યું કે નહીં? આ ખાનું કેટલી વાર આવ્યું? બે વાર આવ્યું. તો એક વાર કરવાનું બાદ, તો આ પાંચ પ્લસ પાંચ માઇનસ એક કરવું પડે. તો પાંચ ને પાંચ દસ માંથી એક જાય કેટલા આવે? નવ. કેટલા આવે? નવ. રેડી છે? જો આના પાંચ ચોરસ અને પાંચ ચોરસ, પણ આ ગ્રીન કર્યું ને એક વધારે થયું, કેમ કે બે વાર ગણાનું, બરાબર. આ નીચેના ચોરસ ગણ્યા એમાંય ગણ્યું, ઉપરના ચોરસ ગણ્યા એમાંય ગણ્યું, તો બે વાર ગણ્યું તો એક વાર શું કરી દેવાનું? કાઢી નાખવાનું. એટલે થઈ જાય પાંચ વત્તા પાંચ માઇનસ એક બરાબર નવ. અને તમારે જેવું કાંઈ કરવું જ નથી તો ડાયરેક્ટ ગણો ને. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત, રેડી? એ સિવાય ગણી લ્યો, આ આવડો મોટું આઠ અને આ બાજુનો મોટો નવ, પછી કાંઈ ન બને. લ્યો, એક મેથડ વાઇઝ, એક ડાયરેક્ટ, બંને રીતે શીખવાડી દીધા. ક્લિયર થાય છે? જોઈએ નેક્સ્ટ નવમો સવાલ. અરે નવમા સવાલ પહેલા તો તમારી માટે ગુજરાતભરની અંદર એમ કહેવાય કે સીઈટી ની ઓનલાઈન તૈયારી કરાવતી હોય તેવી એકમાત્ર ચેનલ મારા વિદ્યાર્થી મિત્રો સીઈટી બેચ લઈને આવ્યું છે. એ ચેનલ છે ઓશિયન કોચિંગ ક્લાસીસ. કેમ સીઈટી બેચ? શા માટે? વાય? શા માટે આ લેવું જોઈએ? કારણ કે તમે તમારા સ્વપ્રયત્ને તૈયારી કરી શકો તેવી સરળ શૈલીમાં રજૂઆત, તમારે તમારી પોતાની ભાષાની અંદર તમને એમ જ લાગે કે આ તો સાહેબ અમારી ભાષામાં જ સમજાવે છે, એવું શુદ્ધ ગુજરાતી સાથે સાથે થોડુંક તમારું મહેવણી હોય કે પછી સૌરાષ્ટ્રનું કાઠિયાવાડી હોય, બરાબર છે, દક્ષિણ ગુજરાતની હુરતી બોલી હોય, તેવા થોડાક થોડાક ટોન સાથે તમને સમજાય તેવી સરળ શૈલીમાં એકદમ રજૂઆત સાથે માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ. માળખા મુજબ એટલે કે તમને જે સીઈટી નો પરિપત્ર આપવામાં આવશે એની અંદર ગણિત હશે, તાર્કિક ક્ષમતા હશે, અંગ્રેજી હોય, ગુજરાતી હોય, હિન્દી હોય, આવા પર્યાવરણ, આવા બધા વિષયોનો સમાવેશ હોય તો તે તમામે તમામ બાબતોનો સમાવેશ કરી માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ થઈ જશે. ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદીને બુક તદ્દન ફ્રી, એટલે લખ્યું ને બુક ફ્રી, તો કોની માટે બુક ફ્રી છે? કે જે કોર્સ પરચેસ કરશે તેમને, કોર્સ ખરીદશે તેમને. નેક્સ્ટ, દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ પણ મળશે. પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર અને છેલ્લા વર્ષનો પેપર સોલ્યુશન, બરાબર ને? હા હા અત્યારે તમારી માટે વિદ્યાર્થીઓ ઓફર પ્રાઇસ છે, ઓફર પ્રાઇસ છે. ઓફર પ્રાઇસ ની અંદર એસી ટકાનું ડિસ્કાઉન્ટ છે. કેટલા ટકાનું? એસી ટકાનું ડિસ્કાઉન્ટ છે. પાંચ હજાર નો કોર્સ મળે છે માત્ર ને માત્ર હજાર રૂપિયામાં. કોર્સ ખરીદવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, આપ ત્યાંથી પરચેસ કરી શકો છો કોર્સ, બરાબર? ચાલો, અને કોલ કરવો હોય, તમને કઈ ક્વેરી હોય તો કરી શકો છો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. શેના પર? ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. શું તૈયાર છો વિદ્યાર્થીઓ કોર્સ ખરીદીને મેરિટની અંદર આવવા માટે? કોર્સ ખરીદશો એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તમે લાગી જ જશો, કેમ કે તમારું મેરિટ બનશે જ, કેમ કે તૈયારી જેવી જોરદાર કરાવીશું, કારણ કે એની અંદર બધી જ બાબતો કવર કરવાની છે. તમારી સમજાય, તમારી મગજની અંદર આવે એવી તમામ બાબતો અંદર ઉતારવાની છે. આપણે દરેકે દરેક સવાલ, દરેકે દરેક ટોપિક, દરેકે દરેક મુદ્દાની બેઝિક થિયરીથી માંડીને કઈ રીતે દાખલો સોલ્વ કરવો જોઈએ તે તમામ બાબતોની ચર્ચા આપણે કરવાની છે. ત્યાં અહીંયા તો કરીએ જ છીએ, ત્યાં વધારે ડીપમાં કરીશું, બરાબર છે? તો તૈયાર થઈ જાજો વિદ્યાર્થીઓ કોર્સ ખરીદીને ફટાફટ સીઈટી નો લાભ લેવા માટે. જોઈએ ક્વેશ્ચન નંબર નાઇન, આપેલ આકૃતિમાં બનતા કુલ લંબચોરસની સંખ્યા મેળવો. શેની મેળવો? લંબચોરસની સંખ્યા મેળવો. તો લંબચોરસની સંખ્યા ગણવી હોય ને તેની માટે એક મેથડ છે.
એની માટે અમુક પદ્ધતિઓ આવે. સાહેબ શું પદ્ધતિ છે? તો જો my dear friends, પદ્ધતિ શું છે શાંતિથી જોજો. જો તમને સમાન સંખ્યા મને એમ આપ્યું તો કઈ વાંધો નથી. અહીંયા જો એક અને બે, ઘડીક આને ભૂલી જાઓ. શું છે આ? બે સ્તંભ કહેવાય, પહેલો સ્તંભ, બીજો સ્તંભ, અને હરોળ એટલે કે આડી લાઈન હોય ને એને હરોળ કહેવાય. તો એક બે ત્રણ ચાર. તો જ્યારે લંબચોરસ ગોતવાના હોય ને ત્યારે શું કરવાનું? આ જેટલા સ્તંભ છે ને એ સ્તંભનો કરવાનો સરવાળો, એક પ્લસ બે, એને ગુણ્યા હારનો સરવાળો. હારમાં છે પહેલી હાર પ્લસ બીજી હાર પ્લસ ત્રીજી હાર પ્લસ ચોથી હાર. પેલા આટલું કરવાનું, ઘડીક આને ભૂલી જઈએ છો, બરાબર. ચાલો, એક ને બે ત્રણ ગુણ્યા એક ને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ ને ચાર દસ, તો દસ તેરે કેટલા થઈ ગયા? ત્રીસ. પ્લસ હવે આપણે કંઈક એડ કરવું પડશે. સાહેબ શું ઉમેરશો? જો આપણે ઉમેરીએ હમણાં, શું આપણે કંઈક ઉમેરીએ. મેં કીધું ને કે એક બે, આમ બે હોય એટલે બે ને બે કેટલા થઈ જાય? સરવાળો કરવો પડે. આ એક, આ બે અને પ્લસ આખું થઈ જશે ત્રણ. કેટલા થઈ જશે? ત્રણ. ચાલો પ્લસ ત્રણ, હું અહીંયા સીધું ડાયરેક્ટ નીચે જ કરું છું, બરાબર છે? ચાલો, એ સિવાય પ્લસ ત્રણ કર્યા એટલે હવે આપણે આગળ સાહેબ હવે શું વિચારવું? તમે આ વિચારો, આ થઈ ગયો એક, આ થઈ ગયો તમારો બીજો લંબચોરસ. રેડી? એની સિવાય આ આખો ત્રણ, એની નીચેનો આ ચાર, ઓકે, અને પ્લસ રેડ થી કરવી આખે આખો બાર મોટો જે લંબચોરસ બને તે પાંચ. કેટલા બનશે? પાંચ. તો જો ત્રીસ ને ત્રણ તેત્રીસ ને પાંચ આડત્રીસ. કેટલા લંબચોરસ થયા? આડત્રીસ લંબચોરસ બને અહીંયા. કેટલા લંબચોરસ બને? આડત્રીસ લંબચોરસ બનશે. દેખાય છે તમને? પરફેક્ટ. જોજો આ ટ્રિક્સ વાઇઝ ગયા છે. બાકી અહીંયા આડત્રીસ લંબચોરસ ગણવા બેસો તો ગણી ન શકાય, ટાઈમ લાગી જાય બહુ. કેમ કે એક બે ત્રણ કરો, પછી ચાર પાંચ છ કરો, સાત કરો, આઠ કરો, પછી આખું નવ કરો. એ રીતે નવ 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 ને બધું એડ કરવા જાઓ ને વાલા વિદ્યાર્થીઓ, ટાઈમ જતો રહે. એટલા માટે મેં કીધું એમ કે પેલા અહીંયા એક બે, તો એક બે આવે બે નો કરી દો સરવાળો, સ્તંભનો કર્યો સરવાળો ગુણ્યા પછી હાર ગણી લેવાની, એક બે ત્રણ ચાર, તો બધી હારનો કરવાનો સરવાળો એક પ્લસ બે પ્લસ ત્રણ પ્લસ ચાર કરી દીધું, એક પ્લસ બે પ્લસ ત્રણ પ્લસ ચાર, બે એક ને બે ત્રણ, આનો સરવાળો થઈ જાય દસ, તો દસ તેરી ત્રીસ. એ સિવાય ત્રણ એક્સ્ટ્રા ગણાવ્યા એમણે, એક બે અને આવડે આખે આખું ત્રણ, એ ત્રણ અને પાંચ હમણાં ગણ્યા તે, એક આ બે આ ત્રણ આ ચાર અને આખું પાંચ. રેડી? તો આ રીતે સરવાળો કરો, ત્રીસ ને ત્રણ તેત્રીસ ને પાંચ આડત્રીસ. તો આ રીતે જવાબ મળે. રેડી? ચાલો જવાબ કેટલો આવશે? આડત્રીસ. થોડુંક અઘરું પડ્યું હશે પણ ટેન્શન ના લેતા, બરાબર છે? કદાચ પરીક્ષાની અંદર તમને આ ટાઈપનું આકૃતિ પૂછાય, ખાલી જો ખાલી આટલું જ પૂછાણું હોય, જોજો હમણાં હું માર્ક કરી દઉં છું.
બોર્ડર બનાવું છું, જોજો. આટલું જ પૂછાણું હોય, આટલું જ, તો કઈ રીતે થાય? એકદમ ઈઝી કરવાનો. એક પ્લસ બે, એક પ્લસ બે ગુણ્યા અહીંયા એક પ્લસ પાછું બે, એક પ્લસ બે, એક ને બે ત્રણ, એક ને બે ત્રણ, ત્રણ તેરી નવ. તો કેટલા લંબચોરસ બને અહીંયા? નવ લંબચોરસ બને. કેટલા બનશે? નવ લંબચોરસ બનશે. રેડી થાય છે? કેમ કે અહીંયા એક, બે, પછી આખા ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને એક આખો નવ. દેખાણું? તો બતાવું. એક, બે, ત્રણ, ચાર. હું રાઉન્ડ કરું છું પણ રાઉન્ડ હકીકતમાં ના થાય, હું તો સમજાવવા માટે. ચાર, પાંચ, છ, સાત, આઠ અને આખે આખો લંબચોરસ નવ. આ રીતે નવ લંબચોરસ બનશે. સમજાણી વાત? ચાલો, પણ એ શેમાં મેં તમને ખાલી અહીંયા બતાવ્યું તો હમણાં એટલા પૂરતું જ, ઓકે, આટલા પૂરતું જ હતું. બાકી આપણો જવાબ તો કેટલો આવે? આડત્રીસ આવે છે. સમજાય ને? જોજો પછી કહેતા નહીં સાહેબ તમે તો આડત્રીસ ને નવ ને એવું. હા, તો મેં તમને સમજાવ્યું કે કઈ રીતે ગણવું જોઈએ. જોઈએ નેક્સ્ટ દસમું, આપેલ આકૃતિમાં બનતા કુલ લંબચોરસની સંખ્યા મેળવો. જો અહીંયા એવું થશે, ગણવા જશો બહુ લાંબુ થઈ જશે. અહીંયા ગણવા ન જવાય, એની કરતા એક મેથડ વાઇઝ આપણે સોલ્વ કરાય. તો જો એક, બે, ત્રણ, ચાર, એટલે આડી લાઈનમાં કેટલા થઈ ગયા? એક પ્લસ બે પ્લસ ત્રણ પ્લસ ચાર. ચાલો ઓકે, પ્લસ ફરી પાછું અહીંથી શરૂ થાય સાહેબ, એક, બે, ત્રણ, ચાર, તો ફરી પાછા બીજા ચાર થઈ ગયા, એટલે એક પ્લસ બે પ્લસ ત્રણ પ્લસ ચાર પ્લસ તો એક, બે, ત્રણ, ચાર. રેડી? તો ફરી પાછા બીજા એક પ્લસ બે પ્લસ ત્રણ પ્લસ ચાર. પણ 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 હવે જોવો અહીંયા આ ચોરસ અને આ ચોરસ બે બબ્બે વાર આવ્યા. બે કેટલી વાર આવ્યા? બબ્બે વાર આવ્યા. એટલે બે ને એક એક વાર કરવા પડે બાદ, બે ને એક એક વાર કરવા પડે બાદ. એટલે આમાંથી શું કરશું? માઇનસ બે. જો ફરીથી એક વખત આપણે સમજવાનો ટ્રાય કરીએ કે શું કરવાનું કીધું? એક, બે, ત્રણ, ચાર. તો તમને ખબર જ છે કે એક, બે, ત્રણ, ચાર નો સરવાળો કેટલો થાય? દસ થાય. એક ને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ ને ચાર દસ. તો પેલા દસ, ચાલો નીચેથી એક, બે, ત્રણ, ચાર, ફરી પાછા બીજા દસ થાય. ચાર ને ત્રણ સાત ને બે નવ ને એક દસ. ચાલો રેડી, પ્લસ દસ પ્લસ આગળ જોઈએ આપણે એ બે, ત્રણ, ચાર, ફરી પાછા બીજા દસ થાય. પણ જો માઇનસ કરવા પડે બે, કારણ કે આ ચોરસ છે અને આ ચોરસ છે. એક વખત અહીંયા ગણ્યો અને અહીંયા ગણ્યો, એટલે આ બે વખત ગણાનો, એટલે આપણે એક વખત બાદ કર્યો. અને આ લંબચોરસનું એવું થયું, એક વખત અહીંયા ગણ્યો અને એક વખત અહીંયા ગણ્યો, એટલે બે વખતમાંથી એક એક વખત બાદ કર્યું. તો દસ ને દસ વીસ ને દસ ત્રીસ, અને ત્રીસ માંથી કાઢવાના બે, તો ત્રીસ માંથી બે જાય કેટલા વધે? અઠ્યાવીસ. કેટલા વધે? અઠ્યાવીસ. ઓપ્શન બી જવાબ થાય. સમજાય છે? બહુ ઇઝીલી સમજવાની ટ્રાય કરજો. અહીંયા ટ્રિક્સ જ યુઝ કરશો. લંબચોરસ ગણવા માટે ટ્રિક્સ યુઝ કરવાની, કેમ કે ગણવા જશો લંબચોરસમાં લગભગ તમારો મેળ ન પડે. લંબચોરસ માટે હંમેશા ટ્રિક્સ જરૂરી છે. બાકી બધામાં લગભગ ગણી શકો, પણ લંબચોરસમાં તો બહુ અઘરું પડશે. રેડી છે? ચાલો જોઈએ, જવાબ આવે છે ઓપ્શન બી અઠ્યાવીસ. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું ચેપ્ટર ચૌદ પૂરું થાય છે. હવે આપણા થોડાક જ ચેપ્ટરો બાકી છે મેટના, તો રેડી રહેજો વિદ્યાર્થીઓ, છેક સુધી અંત સુધી વિડીયો નિહાળજો. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.